દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છાછર ગામ નજીકના આ છાછર ગામના થાય છે અને આ બ્રિજ નજીક એક કાર છે જે સિંગોડા નદીમાં ડૂબેલી હાલતમાં જોવા મળી છે વહેલી સવારે આ કાર છે તે નદીમાં ખાબકેલી હાલતમાં જોવા મળી હતી જેને લઈને ગામ લોકો અને યુવાનો છે તે અહીંયા પર પહોંચ્યા હતા કારની અંદર નદીની અંદર ઉતરીને ચેક કરવાના પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા પરંતુ કારની અંદર કોઈ ન હોવાનું હાલ સ્થાનિક લોકોનું કહેવું છે જો કે આ કાર ક્યારે ડૂબી કોની હતી કેટલા લોકો સવાર હતા અને તેની સાથે શું થયું છે એની હજુ સુધી કોઈ સચોટ જાણકારી છે તે બહાર નથી આવી હાલ આ કારને લઈને એક રહસ્ય ઘેરાયું છે કે આખરે આ કાર છે તે કઈ રીતે ડૂબી છે અને ડૂબી છે તો આ કારની અંદર જે લોકો હતા અથવા તો હશે તેનું શું થયું છે એ પણ એક મોટો સવાલ છે જોકે હાલ તો આ પોલીસ તપાસનો વિષય છે અને તપાસ બાદ બહાર આવશે કે આખરે આ કાર છે તે અહીંયા કઈ રીતે ડૂબેલી હાલતમાં પહોંચી છે શું આ કાર છે તે બ્રિજ ઉપરથી નીચે પટકાણી હતી વહેલી સવારે અથવા તો ગામના યુવાનો છે જોઈ શકાય છે કે કાર છે તે પૂરેપૂરી પાણીની અંદર ડૂબેલી છે અને આ યુવાનો છે તેની અંદર જોવાના પ્રયાસ કરી રહ્યા છે કે કારની અંદર કોઈ છે કે કેમ પરંતુ જાણવા મળી રહ્યું છે કે કારની અંદર કોઈ ન હોવાનું